લે સરપંચ, આ બધા ઘર બનાવો છો તો આપણે બની આવો બધા.
હાવ. આપણું ડેલિકેટ એવું છે કે પેલું પરજાનું કરો, પછી પાછળથી આપણે ઘર કરવા પડે.
એટલે પરદા પાસે કયા આપણે કઈ દીધો.
મને એમ કહેજો, તમે કેટલું ચોપડી ભણ્યા છો?
હું બે બન્યો, આ તમે કેટલું બન્યા?
હું તો ત્રણ ભણ્યો છું, તેમાં તો બધું વિચારું છું કુકુમ.
તો આપણે આયા ચમકી.
હા, એમ તો યાર.
ઉભા રહ્યા ને આઈ ગયા એમ કો.
સારું કહેવાય તો.
શું સરપંચ ડેલિકેટ,
એમ તો બધી ખબર છે.
એમ.
તમામ તમારા બે નામ કોઈ હેડે છે?
આમાં તો કશું યાર, તું અમે વિચારો છે, અરે કે છે કે આપણું ઘર ચાર હમકો છે, એટલે પેલું પરજાનું ના કરવું પડે એમદાજી.
પડદાનું કરું નહીં, તમારું કરું નહીં, પેલા મારા પૈસાનું કરો. લાવો પૈસા.
શેના પૈસા? શેના પૈસા?
શું છે ના પૈસા?
એટલે શેના પૈસા ડેલિકેટ?
એટલે સરપંચ તમે ખબર.
હા,
ભૂલી મત જો. તમને શું કીધું તું ખબર છે? ઘર તો જોયું નતું તમારું, પણ
પણ પૈસા ના, પણ અમે આ પૈસાની વાત જ ચિયા દાડે બની થાય? અમે કુદાડો
તમારી ચેક નહીં આવ્યો.
ચેકની વાત નહીં લે ડેલિકેટ. જમીન સાદા ખબર છે? છોડીને કીધું તું.
એટલે આપણે ચાર દહીં જોમાયું, કુદાડ જોમાયું
ના, આપણે દહીં તો કોઈ અજમાય જ નહીં.
મારા બધા જોમીન જોમીન કરે છે, આપણે કુદાડ દહીં જોમાયું જ નહીં.
લે તમે બે જણા લે, આમ મારી વાત પેલી હોભળો, દહીં નહીં કેતો.
તા વોપડા છો અમે બેરા થોડા છો.
તમને બેન શીખ સરપંચ ને ડેલિકેટ બનાયા કને શીખરી હવે.
માથામાં ક્યાં છે કોઈ આમ તોડી તોડીને કોઈ બધું પડતું કરવું છે?
જોગોજી, હું કોમેડીના મૂડમાં નહીં હાલ. જે મારા પૈસા તમારા જમીન છે ને એ પૈસા લાવો હડો.
એ સરપંચ, આ શું વાત કરે છે?
મને તો કોઈ સમજણ જ પડતી નહીં, હું ટક્કો જ નહીં પડતો.
અલ્યા ભાઈ, પેલા તમે લેબુજીના જમીન છે તો ખબર છે? કાળુજીનો ડખો હતો, આયા હતા બે જણા.
એ પૈસા ખબર જ નહીં અમે શેના પૈસા શું વાત.
મને ખબર હતી કે તમે બે જણા ભૂલી દો છો, તેમાં મેં લેબુડાને વસમાં રાખ્યો છે.
અમે નહીં ભૂલતા, પણ અમે બે સરપંચમાં ચમ ચમ આયા છો, ઉભા રહ્યા ને
ઉભા રહ્યા ને
આવી ગયા.
આવી ગયા છો.
આઈ ગયા.
આ તેમાં આયા અમે બે સરપંચમાં ચમ.
હા બરાબર, પેલા ડખા મેં આયા ને જમીન થઈ ગયા હતા, પણ ભૂલી ગયા.
હા, ખબર જ નહીં પૈસાની વાત.
અમારે ખબર જ નહીં ને. હે સરપંચ, કોઈ ખબર છે આપણે?
બંધ.
હલો, લે લેબુડા ચોય છે લે તું. એ ક્ષેત્રમ સાઈડ પાસે વાત તું ભાઈ હોય આવતે ફટાફટ સરપંચ ના અહીંયા આય તું, ડેલિગેટ ના અહીંયા. એટલે વાયદો પૂરો થઈ રહ્યો, તું ભૂલે પણ હું ના ભૂલું એમ તો. હા તું આય ફટાફટ આય. ના ના, આ એક તો ચેવા સારી વાઢવા પહોંચી ગયા છે. આ મોસામાં તાળો હેડો.
ઓય લ્યા, આ તો ખબર છે પેલા અરે લેબુજી ભાઈ પૈસા માગે છે એ વાત કરે છે.
હા, એટલે એ ભાઈ માગે છે.
એમાં અમે બે શું કરે એમાં? અમે શું લે ફસાવો છો તમે?
તમે નથી ફસાવતો, ફસાણા તો તમે છો આશી. મેં કીધું જોમીન થવાનું. ના ના, ભૂલી જાઓ, જોમીન ના થવરાય. વાતો કરો છો.
એટલે સરપંચ, તમને ખબર છે?
ના.
હા.
ના.
લે તું તો મોટી બાઈ છો હશે અહીંયા ડેલિકટ.
હું તને બોલ્યો કે તું એ
હું પણ કાલે કાધું છે એ જ ખબર નહીં કે શું શું કાધેલું છે. આજ તો કહું.
ના, હવે લેબુડો આવ્યો તો સારું તો. અરે મારા મગજ ખાઈ જાય.
અરે જો આમ કરે છે.
આ એમ તઈ શીખર ચેમ ફોન કર્યો? મને લાગે આ તે દાડે આ પૈસાનો આ ડખો હતો, નેટ છૂટો છો તો, અને આ વળી પાછો ભેળો મને ખહેડે, મને લાગે એવું છે. હવે કોક કરીને આ ડખો પટાવવો પડશે, નકર મારું શું કાઠું જ છે. ના, આજ તો જે હોય થાય, ડખો પટાઈ જ નાખો છે. આ ના ચાલે. દાડી દાડી શું કોક મહેમાન પરણું ભાડા તો હોય ને શું છે નવાઈ.
સરપંચ ડેલિકટ લે, પેલા લેબુજી આવેલી ઘડા ઘડીક બેહો, હું તમારી વાર રાખીને ઉભો રહું.
અમે સાચો તો તમારા. અલ્યા એ તમે ભલા મોર.
ત્યાં ચાર આવશે લેબુડો.
હવે આવતા હશે. અહીંયા આ શું લેબુજી?
આ આયા.
કેમ ભોય આળુ ટોસો લે?
શી કરે
હેડકી હેડ લેબુડા, હેડ જા, મગજ ખાઈ ગયા મારું તો.
મગજ જતું રહ્યું તો વાયનું હવે લેબુજી.
શું હતું? તમે ફોન કર્યો તો?
લે તું પાછા ભૂલી ગયો?
આ હવે વાયન પૈસા હાલ દો. અરે આ પૈસાનું રૂપી છે, તમે ત્યાં ફોન કર્યો પરો છે.
ડાયરેક્ટ આયા.
શેના પૈસા?
લે આ ભૂલી ગયો. લે કાળુજી, લે પૈસામાં તું જમીન નતો છો.
એટલે હોય ને કબૂલ્યા છે કે ભાઈ મારે શું લેવા જેવા?
ના તો ફરેલા છે.
એટલે તમે કબૂલ્યા નતા તે દાડે બે ની?
અમે તો ખબર નહીં.
ખબર છે, પૈસા જ પાડ્યા નહીં.
એટલે તમે સરપંચ એ બનાવ્યા, બોલો તો બોલી તો ને યાર.
અમે ઉભા રહ્યા આવી ગયા છે.
આ તો જીકો આખી જિંદગી થી અભળું રહો છું, પણ બનાવ્યા છીએ આવા તમને.
હે
તારે કબૂલો ને તો પછી કબૂલી દો ને.
એટલે મને ખબર હતી કે આ સરપંચ નો ડેલિકટ નો વિશ્વાસ નહીં થાય, તેમાં મેં તને શું કીધું, તારે મોરે રહેવું પડશે.
મેં કીધું તું કે હું રહ્યો થોડો થોડો એમ.
હા તો તાર તું ચેડચમ આવ્યો આટલી વાર હોય.
માની શિખર મેં કીધું પટી ગયું છે આ બધું.
હા પટ્યું.
ઉમર લેબુજી, અમે સરપંચ ને ડેલિકેટ હા હતા, પણ અમે ગોમમાં કોક કોમ કરવું હોય તો અમે કરો, પણ પૈસાનું કયો સવાલ આવે?
હા,
અમે પૈસા કોઈના લેતા જ નહીં.
પૈસા લીધા જ નહીં કોઈના.
એટલે જોમીન શા છે? શું લીધા નહીં?
પણ કુના સ્વામી શા છો
એટલે તે દાડે કાળુજી હાથમાં 100 મહિને ની યાર વદાડા આલ્યો છે શું?
એ અમને ખબર જ નહીં. તમે પછી નીકળજો, તમે અમારા મગજ થઈ ગયા. અમારે હજી પેલું કોમ, અમારા બેન હજી કોમ કોમ બાજુ બાજુ
કોમ બાકી છે હજી.
એટલે ચો નેકળું લે, હું પૈસા લીધા વાળો વાત કરો ભલા મોણો.
ઘેર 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 ઘેર.
ઘેર તો અમે જ આવવાનો છું, પણ પૈસા લાવો.
પેલા પૈસા કબૂલ્યા છે, આલવાના છે કે નહીં આલવાના? નક આ ફેરો તો તમે ઉભા રહ્યા છો ને આવી ગયા છો ને હલકાર તો
તું એ રહેવા જે, તું એ કઈનો આ જમીન તું થોય છે બીજન કરાવે છે, તું એ પૈસા તો પટવડાવતો નહીં, તું એ લાય.
મારી પૂછ્યો જોર કરો છો.
હરું યાર કબૂલાયા છે ને હોય પાસે.
એટલે આ તો ફરેલા છે.
તો હું શું કરું, શું કરવા કબૂલ્યા છે?
ડેલીગેટ હોભળ્યો?
ના.
ઓવે.
આપણે આ પેલા નાટક કર્યા છે ને, જો હવે એ બધું ભૂલી દો.
ઓવે ઓવે
હવે આ બધું મગજમાં લાઈન હોય કોક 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 પરું કે હોય હોય તો વાત સાચી છે. ઓવે
ઓવે.
શું હવે?
આપણા સ્વામી છે આપણે ખબર છે તો પાસે
ગમે શાહ હતા અમે હો.
તાપ પાસે તો આ તો જમીન હોય તો લાવો પૈસા, હડો ભાઈ, યાદ આવી હોય તો લાવ.
અરે બે આ ગયા.
આપણે ચોથી આલા આપલા કાળુજી ના આલવાના છે કે?
હા, કાળજી ફાયદા ને.
હા, તો કાળુજી પાસે જવું પડશે કે?
હા.
લાઈટ જેલી હતી, હવે ચાર્જિંગ શું?
આપણે હાલ તો જમ ડાળા કાઢા રાખે એમ કાઢે તો સોના મના પૈસા ચોથી કાઢશો તે તો બસ તારે
ઓવે. હવે કાળજી ફાયદો. હા, ચોથી પૈસા આપણે
લે હડો તો હડો કાળુજી પાસે.
લડો
મારે મોટી માથો પર છો તે.
લડો.
પણ આવા આવું નવું ગમે આવું નવું કદાચ ગ્રાન્ટું ખાઈ જતા હશે. લ્યો
લેબુજી, આ તમે કહો તો ગ્રાન્ટ ખાઈ ગયા, પૈસા ખાઈ ગયા, પૈસા ખાધા હોત ને તો આ મેણીઓ નાખેલો ના હોત, એના માથે માથે આમ ધાબો ભરેલા હોત.
હવે ખાહો.
પણ ઢાબો ભરો કે મેણિયા નાખો, મારે ના જોવાનું, મારે મારા પૈસા લાવો પેલા.
કે પૈસા તો કાળુજી પાસે, આ માર માથે શું લેવા ગરમ થો છો?
તો જમીન તમે છે તો તમે પાસે જ લેવાના ને મારે તો.
અત્યારે શું કોઈ જમીન છે અને સરપંચ બન્યા કોઈ ગુના કર્યા છે તમારા? હા,
તો
અમે કીધું તું સરપંચની ડેલિકેટ બનજો.
જમી છે તો હાલવા જ પડશે તારી.
મારે તો જમીન ને પકડું, હું તો સરપંચ હોય ડેલિકેટ હોય.
હા તો કાળુજી પાસે હેડો
તો આવી ગયા.
લડો.
હેડો.